ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે દસ એક બે હજાર છવ્વીસ, વાર થયો છે શનિવાર. ઉત્તરાયણ નિમિત્તે હપ્તો જાહેર, બાવીસમો હપ્તો તારીખ જાહેર, બાવીસમો હપ્તો જાહેર, રાતોરાત લેવો હોય મોટો નિર્ણય, બે હજારને બદલે મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. આગળના સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર છવ્વીસમાં ચોમાસાની પરેશ ગોસ્વામીની મોટી આગાહી. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, કિસાન ક્રેડિટ કાર્ડ ખેડૂતો માટે ખુશખબર. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે? આગળના સમાચારની વાત કરીએ તો બજેટમાં ખેડૂતોને રાહતની અપેક્ષા, સોલર લગાવવાના હોય તો બંધ રાખજો. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર છવ્વીસમાં ચોમાસાની પરેશ ગોસ્વામીની આગાહી. આ વર્ષ બે હજાર છવ્વીસમાં ચોમાસું કેવું રહેશે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી રહી છે. તેમણે કરેલી આગાહી ખેડૂતો માટે સારા સમાચાર સમાન છે. ગોસ્વામીના અનુમાન મુજબ વર્ષ બે હજાર છવ્વીસમાં ચોમાસાની શરૂઆત બાર જૂનથી લઈને સોળ જૂન વચ્ચે થઈ શકે છે. આનો અર્થ એ થયો કે ચોમાસું સમયસર અથવા તો સામાન્ય કરતાં ચારથી પાંચ દિવસ વહેલું બેસી શકે છે, જે એક શુભ સંકેત છે. જૂના મહિના દરમિયાન ખૂબ સારો વરસાદ થવાની સંભાવના છે અને જુલાઈ મહિનામાં પણ અતિ સારો વરસાદ થવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે જૂન અને જુલાઈ મેઘ જે છે એમ દોઢ મહિના સુધી અતિ ભારે વરસાદ અને ખૂબ સારા વરસાદ સાથે બે હજાર છવ્વીસના ચોમાસાની પ્રારંભ થશે. આગળના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, અંગૂઠાની ઝંઝટમાંથી મળશે મુક્તિ. ક્યુઆર કોડ સ્કેન સિસ્ટમ અમલમાં આવશે, કેમ બદલાઈ રહી છે સિસ્ટમ? વારંવાર જશે સર્વર ડાઉન થવાની સમસ્યા, મોટી ઉંમરના વ્યક્તિઓના ફિંગરપ્રિન્ટ ન આવવાની માથાકૂટ, અનાજ લેવા માટે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે થતી લપઝપ હવે માત્ર ક્યુઆર કોડ સ્કેન કરવાથી જ અનાજનો જથ્થો મળી જશે. વાત કરીએ હવે આગળના સમાચારની તો કિસાન ક્રેડિટ કાર્ડ ખેડૂતો માટે ખુશખબર. કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી યોજના કેન્દ્રીય બજેટ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરાયેલ ઐતિહાસિક વધારાને પગલે નવી ઊંચાઈએ પહોંચી છે. મહત્વનું એ છે કે ક્રેડિટ જે છે મર્યાદા સત્તાવાર રીતે અગાઉના ત્રણ લાખથી વધારીને રૂપિયા પાંચ લાખ કરવામાં આવી હોવાની દેશભરની આશરે સાત પોઈન્ટ સાત કરોડ ખેડૂતોની તેમની પદ્ધતિઓને જે છે આધુનિક બનાવવા માટે નોંધપાત્ર રીતે સંસ્થાકીય ધિરાણ આપવા માત્ર છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો પીએમ કિસાન યોજનાનો બાવીસ હપ્તો ક્યારે રિલીઝ થશે? ખેડૂતો માટે સારા સમાચાર છે. ખેડૂતો માટે સરકાર અનેક યોજનાઓ ચલાવે છે, જેમાંથી એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કે જેમાં વર્ષમાં ત્રણ હપ્તા છ હજાર રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ વર્ષનો પહેલો જે છે અને યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે તેની જે છે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ખેડૂતો એ વાત ધ્યાનમાં રાખવી જોઈએ જે છે આ હપ્તો તમારા ખાતામાં ત્યારે જ આવે છે જ્યારે તમને નિયમોમાં થયેલા ફેરફારને જાણતા હશો અને તે પ્રમાણે અનુસરશો. મીડિયા રિપોર્ટ્સ મુજબ એવું માનવામાં આવી રહ્યું છે કે યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરીમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે.
જોકે સરકાર દ્વારા જે છે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. યોજના સંલગ્ન તમારી માહિતી માટે જે છે ખેડૂતોએ પીએમ કિસાન યોજનાની અધિકૃત વેબસાઇટની ચેક કરતા રહેવું જોઈએ, જેથી કરીને મહત્વની જાણકારી તમને મળી રહે. વાત કરીએ આગળના સમાચાર. બજેટમાં ખેડૂતોની રાહતની અપેક્ષા. કેન્દ્રીય બજેટ વર્ષ બે હજાર છવ્વીસમાં રજૂ થવામાં જે છે હવે વધુ સમય બાકી નથી રહ્યો. પરિણામે દેશની કૃષિ ક્ષેત્રનો એક મોટો જે છે વર્ગ આગામી બજેટ પર નજીકથી નજર રાખી રહ્યો છે. વધતા ખેતી ખર્ચ અને મોંઘવારીના દબાણ વચ્ચે ખેડૂત સરકાર પાસેથી રાહતની આશા રાખી રહી છે. રકમમાં વધારો થવાની અપેક્ષા જે છે આશા રાખવામાં આવી છે કે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આપવામાં આવતી સહાયમાં વધારો કરશે. હાલમાં ખેડૂતોને આ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે, જે છે સંજોગોમાં રકમથી અપૂરતી લાગી છે. તેથી એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે સરકાર વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં વધારીને દસ હજાર કરવાની જાહેરાત કરી શકે છે. વાત કરીએ આગળના અંતિમ સમાચારની, તો સોલર લગાવતા હોય તો બંધ રાખજો. ગુજરાતમાં હવે સૌર ઉર્જા વિકલ્પ તરીકે જે છે રૂપટોપ પવનચક્કી લોકપ્રિય થઈ રહી છે. સોલર પેનલ માત્ર દિવસ દરમિયાન જ વીજળી ઉત્પન્ન કરે છે, જ્યારે આ નાની પવનચક્કી રાતે પણ સતત પાવર જનરેટ કરી શકે છે. ઓછી જગ્યામાં વધુ વીજળી આપતી આ ટેકનોલોજી ગુજરાતી પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. સોલર સિસ્ટમ સરખામણીએ તેની કિંમત ઓછી છે અને તેના ફાયદા ચાર ગણા વધુ હોવાનું મનાઈ રહ્યું છે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય.